ગુજરાત દાહોદ જિલ્લામાં આજરોજ તારીખ 30 જુલાઈ 2024ના રોજ સાંજે 5 કલાકે દાહોદના તમામ તાલુકામાંથી દાહોદ તાલુકા મુકામે દાહોદ જિલ્લા પોલીસની વાર્ષિક તપાસણી નિમિત્તે શ્રી રાજેન્દ્ર વી અન્સારી આઈપીએસ પોલીસ મહાનિરીક્ષક, પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ અધ્યક્ષસ્થાને લોક દરબાર કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમની ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લાના એસપી સાહેબ શ્રી ની સાથે પૂરા દાહોદ જિલ્લાનો પોલીસ સ્ટાફ અને લોક દરબાર મિટિંગમાં દાહોદ જિલ્લાના આજુબાજુથી આવેલા તમામ આગેવાનો, સરપંચો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ લોક દરબાર મિટિંગમાં પોલીસ અને પબ્લિક વચ્ચે કેટલો સંબંધ છે અને ગામડામાં બનતા જતા બનાવોને ધ્યાનમાં લઈ ચર્ચાઓ કરવામાં આવી હતી અને આઈપીએસ અધિકારીની મિટિંગમાં પબ્લિકને આપેલ સૂચનાઓ મુજબ અને ચર્ચામાં મૂકેલ મુદ્દાઓ ધ્યાન પર રાખી તેનું પાલન કરાય અને દાહોદ જિલ્લા નગરપાલિકા સિટીની વચ્ચે ટ્રાફિકના પ્રશ્નોનો પણ જલ્દી નિકાલ થાય અને ટ્રાફિકને નડતા મુદ્દાની પણ ચર્ચા કરવામાં આવી હતી. આમ લોક દરબાર મિટિંગમાં પોલીસ પબ્લિક પાસે શું જાણવા માંગે છે અને સિટી અને ગામડાઓમાં અનેક રીતે બનતા જતા બનાવોને તાત્કાલિક ધોરણે ધ્યાનમાં લેવા તે બાબતની પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. અહેવાલ હિમરાજ બી ભાભોર, જાગશે ગુજરાત, દાહોદ.